જય માતાજી, હું નીરુબેન મેરિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવશું તરબૂચની ગુલ્ફી. જો તરબૂચની ગુલ્ફીનો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરીને જરૂર કહેજો કે કેવી લાગી ગુલ્ફી.
તરબૂચની ગુલ્ફી બનાવવા માટે આપણે 2 કિલો તરબૂચ લીધું છે અને થોડીક ખાંડ લીધી છે. તરબૂચ તો ગળું જોઈએ એટલે આપણે ઓછી લઈશું. એને આપણે કાપી લઈશું. આપણે આટલું બધું યુઝ નથી કરવાનું, થોડુંક યુઝ કરશું તો એ ઘણી ગુલ્ફી થઈ જશે એમાં. એને કાપી લઈશું ને સાલ ઉતારી લઈશું, નાના નાના કટકા કરી નાખશું. ગળું હોય એટલે આપણે ખાંડ ઓછી જોઈ. જો તમને ગળું પસંદ હોય તો વધારે નાખવાની. મેં તો અહીંયા 2 ચમચી જેટલી લીધી. કટકા આપણે થઈ ગયા છે. મિક્સર જારમાં આપણે નાખી દઈશું. એને આપણે પીસી લઈશું ખાંડ નાખીને. આ એકદમ આપણે ક્રશ કરી નાખવાનું છે, એ કંઈ મોટા કટકા ન રહે એટલે. આપણું ક્રશ થઈ ગયું છે, એને આપણે નીચે ઉતારી લઈશું. અને આ ગુલ્ફીનું આપણે છે એમાં આપણે મિક્સરને નાખી દઈશું. તમારી પાસે ન હોય તો આપણે ગ્લાસમાં અથવા ગમે એમાં જમાવી શકીએ. બધી ભરીને આપણે ઢાંકીને આખી રાત રહેવા દઈશું ફ્રીજમાં, એટલે મસ્ત જામી જશે. તૈયાર છે આપણી તરબૂચની કુલ્ફી.